તો સાહેબ, હવે ખરેખર મોનાલિસાએ તો આખી દુનિયા હલાવી નાખી છે ને મોદીજી આમ ખુશ થઈ ગયા છે. મોનાલિસાના જે આ ભાઈ નાચે છે ને કરે છે ને સાહેબ, આખી દુનિયામાં એકો એક કલાકાર હોય, એકો એક નેતા હોય, સાહેબ આ બધે બધા દીકરીને ઓળખે છે. તો તમે વિચારી શકો છો કે સાહેબ, આ છોકરી કેટલી બધી ફેમસ થઈ ગઈ આખા દેશ અને દુનિયામાં. સાહેબ, ગુજરાતની તો વાત છોડો, પણ દેશ અને દુનિયામાં તમે વિચારો સાહેબ કે ક્યાં ઘડી આ સોશિયલ મીડિયા યુઝ ન થતું હોય. આખા દેશ દુનિયામાં, વિદેશમાં બધે સાહેબ સોશિયલ મીડિયા યુઝ થાય છે અને બધે બધા સોશિયલ મીડિયામાં સાહેબ ખરેખર મોદીજીએ પણ દિલથી આ દીકરીને સપોર્ટ કર્યો છે અને કીધું છે કે ખરેખર આવા ને આવા દીકરી જો ભારતની અંદર હોય ને સાહેબ, તો આખું ભારતનું નામ ઘણું બધું ઊંચું આવી જાય. અને ખરેખર મિત્રો, આ દીકરીએ પણ આખી દુનિયા હલાવી નાખી છે. હવે તમને મિત્રો આગળ આ દીકરીનો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે મિત્રો કે પ્રયાગરાજમાં દીકરી છે એ મહાકુંભ મેળામાં ખાલી માળા વેચતી હતી મિત્રો, એ રુદ્રાક્ષની માળા. અને તમને ખબર છે કે સાહેબ, રુદ્રાક્ષની માળા પહેરીએ એટલે આપણા સાત જન્મના દુઃખો હોય બધા ખતમ થઈ જાય અને ભૂત ને પલિત ને બધુંય સાહેબ જતું રહે. કેમ કે એમાં સાહેબ મહાદેવનો હાથ હોય છે, સાક્ષાત મહાદેવનો હાથ હોય છે. એટલે ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ લખી નાખજો. કેમ કે મારા ભાઈઓ, તમે પ્રયાગરાજમાં ન જઈ શકો તો કાંઈ નહીં, પણ ઘરે બેઠા બસ તમારે લખવાનું છે. એટલે હર હર મહાદેવ લખી નાખજો ભાઈઓ. કેમ કે એવું નથી હોતું કે ત્યાં જવાથી જ મિત્રો આપણે ડૂબકી મારીએ તો જ આપણા જે કર્મો છે ધોવાય છે અને પાપો દૂર થાય છે, એવું કાંઈ નથી હોતું ભાઈ. ઘરે બેસીને પણ આપણે હર હર મહાદેવ કરીએ તો ગંગા જ છે. હવે આ દીકરી મિત્રો બહુ એટલે બહુ ઝાઝી વાયરલ થઈ ગઈ છે ને આ આ દીકરીના વીડિયો છે મોદી સાહેબ જોડે પણ પહોંચી ગયા છે અને મોદી સાહેબે પણ એને બધાઈ આપી છે કે વાહ દીકરી વાહ, શું વાત છે. અને તારી જેવી તો મિત્રો કે હજારી હજારો દીકરીઓ છે અને હજારો દીકરીઓમાંથી એક તું મિત્રો કે બહુ એટલે બહુ વધારે જે કહેવાય ને કે એક્ટિંગ કરી છે ને એના આંખોના કારણે આ દીકરી ફેમસ થઈ ગઈ છે. તો મિત્રો, આ દીકરી માટે શું કહેશો, બે શબ્દો લખજો. બાકી મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.